ખંભાળિયા પોલીસને ખંભાળિયા ટાઉનની અંદર સરકારી એડિશનલ કલેક્ટરનો હોદ્દો લગાવેલી એક કાર ફરતી હોય, જે શંકાસ્પદ હોવાની બાતમી મળતા ખંભાળિયા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને વોચમાં રહેતા જીજે ત્રણ કેપી એકાણું તેર નંબરની એક સુઝુકી કંપનીની સેલેરિયો કાર મળી આવેલી, જેની ઉપર એડિશનલ કલેક્ટર અને additional district magistrate A D M probation તથા આરએસી અને એડીએમ પ્રોબેશન એવું લખેલું એક ગાડી મળી, જેના માલિક અને ઉપયોગકર્તા વિશે શોધખોળ કરતા ઉપરોક્ત કાર ખંભાળિયા ખાતે રહેતા જીલ ભરતભાઈ પંચમતિયાની હોવાની પ્રાથમિક બાતમી મળતા એમની પૂછપરછ કરતા તેઓ કોઈપણ પ્રકારનો સરકારી હોદ્દો ધરાવતા ન હોવા છતાં સરકારી હોદ્દાનો ગેરકાયદેસર રીતે લાભ મેળવવાના હેતુથી કાર ઉપર આ રીતનું બોર્ડ લગાવી, ફ્લેશ લાઇટ લગાવી અને એનો ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવતા તેમના વિરુદ્ધ તાત્કાલિક ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે માનનીય rajkot રેન્જ શ્રી યશોકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા અમને સૂચના અને માર્ગદર્શન થઈ આવતા અમે ખંભાળિયા પીઆઈ સીએલ દેસાઈ સાહેબ, પીએ પીએસઆઈ બારડ સાહેબ તેમજ પીઆઈ ગોયલ સાહેબની ટીમો બનાવી અને ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી. જે દરમિયાન તપાસ કરતા તેમના ઘરે ઘરેથી ઝડપી પંચનામા દરમિયાન સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ લખેલી એક લાલ કલરની plate, Government of India Superintendent Emergency Division Ashok સ્તંભવાળું લાલ કલરનું બોર્ડ, જીલ પંચ Panchmatiya Commissionerate of Medical Education લખેલું એક board, Doctor Jeel Panchmatiya Head of Psychology Department લખેલ નંબર પ્લેટ તેમજ ગુજરાત મેડિકલ કાઉન્સિલનું એમબીબીએસનું સર્ટિફિકેટ, એડિશનલ કલેક્ટર અને મેજિસ્ટ્રેટ rajkot દ્વારા ઇસ્યુ કરેલ અમુક જાહેર પરિપત્રો, એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ rajkot દ્વારા જેબી પંચમતિયાને ઇસ્યુ કરેલ પ્રોટોકોલ સર્ટિફિકેટ, ભારત સરકાર દ્વારા આપાતકાલીન વિભાગ, સ્વાસ્થ્ય વિભાગ અને મેડિકલ વિભાગનું ડૉક્ટર જીલ પંચમતિયા નામનું ફોટાવાળું આઈડી કાર્ડ, ગુજરાત સરકારનું મિનિસ્ટ્રી ઓફ હેલ્થ ફેમિલી વેલફેરનું ડૉક્ટર જીલ પંચમતિયાનું ફોટાવાળું I D card, additional collector અને ડિસ્ટ્રિક્ટ એડિશનલ મેજિસ્ટ્રેટના હોદ્દાવાળું ઓળખ કાર્ડ તેમજ Government of India Emergency Division Health and Medicine Department દ્વારા ઇસ્યુ કરેલ ઓથોરાઇઝ પરમિશન લેટર તેમજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને રેસિડન્ટ એડિશનલ કલેક્ટર rajkot દ્વારા ઇસ્યુ કરેલ સર્ટિફિકેટ તેમજ લેટર્સ મળી આવેલા.
આ બધા જ I card, letters એ આ જીલ પંચમતિયા અક્યુઝ દ્વારા જ ખોટા સિક્કા, લેટર પેડનો ઉપયોગ કરીને બનાવેલા હોવાનું તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે. એ ઉપરાંત તપાસ દરમિયાન એમના કમર ઉપર પણ હથિયાર જેવું ફોટા મળતા એની તપાસ કરતા એમના ઘરેથી એક લોંગ બેરલ એરગન, એક પોલીસના વેપન જેવું જ વેપન દેખાતું હોય એવું એક ટોય, ઉપરાંત પોલીસ દ્વારા વપરાતી ગ્લોક પિસ્ટલ જેવી જ સેમ ગ્લોક એરગન આરોપી દ્વારા એમના કબજા હેઠળથી મળી આવેલી છે. આ ઉપરાંત નકલી લેટરપેડ બનાવવા માટે ઉપયોગમાં લીધેલા વિવિધ સીલ, સિક્કાઓ, કોમ્પ્યુટર સિસ્ટમ્સ, એના મોબાઈલ્સ ફોન તેમજ એનું એક આઈપેડ પણ સાથે મળી આવેલ છે, જેનો ઉપયોગ કરીને આ બધા નકલી ડોક્યુમેન્ટનો બનાવવામાં આવે છે. ઉપરાંત વધારે તપાસ દરમિયાન ઉપરોક્ત ઈસમ પોતે નકલી એડિશનલ કલેક્ટર તેમજ ડીન તરીકેની ઓળખ આપી ફરિયાદી કેતન રમેશચંદ્ર દેસાઈના સાથે છેતરપિંડી કરી એમના દીકરાને મેડિકલની અંદર એડમિશન અપાવવાના બહાને કુલ અડતાલીસ લાખ ચોપન હજાર આઠસો ને એંસીની તબક્કાવારની છેતરપિંડી કરેલું હોવાનું ધ્યાને આવેલ. ઉપરોક્ત આરોપી પોતાની સ્માર્ટનેસનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ પોતાનો additional collector, dean M P Shah college, additional collector Rajkot, Jamnagar એવી ઓળખો આપતો અને એનો ઉપયોગ કરીને બધા સાથે મિટિંગ કરતો, અલગ અલગ વ્યક્તિઓને મળી શુભેચ્છા મુલાકાતના નામે ફોટા પડાવી લેતો, ત્યારબાદ પોતાના ઘરે તેમજ ઓફિસે એ ફોટાને મિટિંગ અને પોતાના સન્માનના તરીકે બતાવતો. એના પણ અમને પુરાવા અને ફોટોગ્રાફ્સ મળી આવેલા છે. તો આવા લોકો વિરુદ્ધ સમાજની અંદર આકરા પગલાં લેવાય તેમજ એક ઉદાહરણરૂપ કાર્યવાહી થાય એના માટે અમને એસપી સાહેબ દ્વારા સૂચના થઈ આવતા ઉપરોક્ત તપાસના અંતે આરોપી વિરુદ્ધ નકલી દસ્તાવેજ બનાવવાના બે ગુના, નકલી I card બનાવવાના બે ગુના, નકલી સરકારી હોદ્દાના નેમ પ્લેટનો ઉપયોગ કરીને વપરાતી બે ગાડીઓ વિરુદ્ધના ગુના, આર્મ્સ એક્ટ હેઠળ પણ ગુનો અને એક છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.